ન્યાયની માંગ સાથે કોળી સમાજ મેદાનમાં ઉતર્યો. રાજકોટના વિછિયામાં કોળી અને ઠાકોર સમાજના મહાસંમેલનનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. વિછિયામાં કોળી યુવાન ઘનશ્યામ રાજપરાની હત્યાને લઈ ભારે રોષ જોવા મળ્યો છે, ત્યારે પોલીસ દમનનો પણ આક્ષેપ કરાઈ રહ્યો છે. ત્યારે આ મામલે ન્યાયની માંગ ઉઠી. યુવકની હત્યા બાદ કોળી સમાજના લોકોએ પરિવારને ન્યાય અપાવવા અને કોળી ઠાકોર સમાજના પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે મહાસંમેલનનું આયોજન કર્યું. ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ વિછિયા પોલીસ સ્ટેશન બહાર થયેલા પોલીસ અને કોળી સમાજના યુવક વચ્ચે ઘર્ષણ બાદ પોલીસે હત્યાના પ્રયાસની કલમ લગાવી હતી, જેને લઈ મુકેશ રાજપરા, મનસુખ સાકડિયા, જયેશ ઠાકોર સહિતના આગેવાનો લડત ચલાવી રહ્યા છે. કુંવરજી બાવળિયાને પણ આ સંમેલનમાં આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ કુંવરજી બાવળિયા તેમાં હાજર રહે તેવી શક્યતા નહીવત છે.
rajkot જિલ્લાના વિછિયા ખાતે આજે કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આ સંમેલનને લઈને જે છે અત્યારે આગેવાનો પણ આપણી સાથે છે. હાલ આપણી સાથે કોળી સમાજના આગેવાન છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, ખાસ તો આજના સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય શું?
ગુજરાતના rajkot જિલ્લાના વિછિયા મુકામે આજે સમસ્ત ઠાકોર અને કોળી સમાજનું એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સમાજની અંદર અસંખ્ય પડતર પ્રશ્નોની માંગને લઈને આ સંમેલન બોલાવવામાં આવ્યું છે.
ખાસ કરીને આ જે છે એક આપણે જે ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું હતું, એમની હત્યા થઈ હતી, ત્યારબાદ એમને લઈને કંઈ સમાજમાં અસંતોષ છે ખરો?
હા, હત્યા જ્યારે કરવામાં આવી ત્યારે તમે જાણો છો કે ચાર ચાર દિવસ ડેડ બોડી લઈ અને અમારે પ્રશાસન સામે બેસવું પડે, ત્યાર પછી આ રીતના અસામાજિક તત્વોની ધરપકડ કરવામાં આવે તો સ્વાભાવિક છે કે સમાજની અંદર અસંતોષ હોય.
ખાસ કરીને આ સંમેલન છે તે ક્યાંક ને ક્યાંક જે છે કુંવરજીભાઈનું એવું માનવું છે કે આ કોંગ્રેસ અને આપનું સંમેલન છે એવું આપને લાગે છે?
આ સંમેલન સંમેલનની અંદર ક્યાંય કોંગ્રેસ કે આપનું ક્યાંય બોર્ડ મારવામાં આવ્યું નથી. ખરેખર એ એક અફવા છે. સંમેલન તો જ્યારે ચોટીલા મુકામે કુંવરજીભાઈ બોલાવ્યું હતું એ રાજકીય સંમેલન હતું. આ માત્ર ને માત્ર એક કોળી અને ઠાકોર સમાજ એક મંચ થાય, ગુજરાતની અંદર જે પડતર પ્રશ્નો છે એ સોલ્વ થાય એટલા હેતુ અર્થે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર કોઈ રાજકીય સંમેલનની વાત કરવામાં નહીં આવે, કોઈ રાજકીય સંમેલન નથી. માત્ર ને માત્ર સમાજની સાથે થયેલા અન્યાય અત્યાચારની વાત કરવામાં આવશે. સમાજનું કઈ રીતે પ્રભુત્વ વધે, સમાજની અંદર અત્યાચાર દૂર થાય, સમાજની અંદર બહેનો દીકરીઓ પર થતી હત્યા અટકાવવામાં આવે, યુવાનોનું શોષણ અટકાવવામાં આવે, આવા મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવશે. કોઈ પણ પ્રકારની રાજકીય ચર્ચા કરવામાં નહીં આવે.
હા, ચોક્કસથી આ સંમેલન છે, સંમેલન બાદ પણ જો માંગ નહીં સ્વીકારાય તો આગામી રણનીતિ કોળી સમાજની શું રહેશે, તમારી શું રણનીતિ?
જો આ સંમેલન બાદ પણ અમારી જે માંગ છે એ નહીં સ્વીકારવામાં આવે તો આ તો હજી સરકારને અમે ખાલી ટ્રેલર દેખાડી છે, આવનારા સમયમાં પૂરી ફિલ્મ અમે દેખાડવાના છીએ. ગુજરાતની અંદર જે જ્યાં પણ વસે છે ત્યાં ગાંધીનગરની અંદર અમે મહાસંમેલન કરશું, જો આ અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ને તો.
ખાસ કરીને આજે કેટલા અહીંયા જે છે સંમેલનમાં કોળી સમાજના લોકો ઉપસ્થિત રહેશે, કેવી વ્યવસ્થા છે, શું આખું આયોજન છે?
આ સંમેલનની અંદર લાખ ઉપરની વ્યવસ્થા છે અને આ તમામ વ્યવસ્થા જે આજુબાજુમાં જે રસ્તા છે, પાર્કિંગ છે, જમણવાર છે, છતાં કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો અમે એક હેલ્પલાઇન નંબર એ જાહેર કરેલો છે. ક્યાંય પણ ગાડી રોકાય અથવા કાંઈ કોઈ રોકવામાં આવે તો એ વ્યવસ્થા પણ અમે રાખેલી છે.
ખાસ કરીને કુંવરજીભાઈને આમંત્રણ આપ્યું છે ખરું?
આ આ જે સ્ટેજ છે, આ સ્ટેજ ઉપર કોળી ઠાકોર સમાજનું છે, એટલે તમામ કોળી ઠાકોર સમાજના નેતાઓને, આગેવાનોને અને સમાજને આમંત્રણ જાહેરમાં આપેલું છે.
જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે કોળી સમાજ, જે કોળી ઠાકોર સમાજના લોકો છે તે ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યામાં જે છે તે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે અહીંયા જે છે લોકો અહીંયા જોઈ શકાય છે. આજના સંમેલનને લઈને પોલીસનો પણ અહીંયા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બીજી તરફ આ સંમેલન છે તે કહી શકાય કે જે છે એ કોળી સમાજના લોકોનું છે, તેમને અલગ અલગ રીતે ક્યાંક મૂલવવામાં પણ આવી રહ્યું છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.